મુન્દ્રા તાલુકાના ભોરાર ગામ નજીક આવેલી નર્મદા કેનાલમાં બનેલી દુઃખદ ઘટનાએ ફરી બે યુવાન જિંદગીઓનો ભોગ લીધો છે. ગત રાત્રે બનેલી આ ઘટનામાં બે કિશોર મિત્રો કેનાલમાં ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા, જેના કારણે સમગ્ર મુન્દ્રા વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મળતી માહિતી મુજબ બંને મિત્રો સાંજના સમયથી ગુમ થયેલા હતા. પરિવારજનો અને સ્થાનિક લોકો દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં મુન્દ્રા બારોઈ નગરપાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, સ્થાનિક સેવાભાવી અગ્રણી રામભાઈ ગઢવી, રમણ રણમલભાઈ ગઢવી, રતનભાઈ ગઢવી સહિત અનેક યુવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શોધખોળ કામગીરી શરૂ કરવામાં આવી હતી. શોધખોળ દરમિયાન નર્મદા કેનાલ પાસે તપાસ કરતા કેનાલમાંથી બંનેના મૃતદેહ મળી આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં મૃતકો તરીકે સત્તર વર્ષીય અપૂર્વ દેવેન્દ્ર ગઢવી, રહેવાસી કલાપૂર્ણ રેસિડેન્સી, બારોઈ, મુન્દ્રા તથા સત્તર વર્ષીય સાગર અશોક પાંડે, રહેવાસી શ્રીજીનગર, મુન્દ્રા હોવાનું જાણવા મળ્યું છે. બંને કોઈ કારણસર કેનાલમાં પડી ગયા હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. ઘટનાની જાણ થતાં બંનેના મૃતદેહને બહાર કાઢવા ગત રાત્રે એકસો બાર સેવા મારફતે કોલ મળતા જ ભુજ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બંને મૃતદેહોને કબજામાં લઈને પોસ્ટમોર્ટમ માટે મુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા છે. હાલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ ફરી એકવાર નર્મદા કેનાલ પાસે સુરક્ષા વ્યવસ્થાની જરૂરિયાત પર પ્રશ્નો ઊભા કર્યા છે.